Vadodara શહેરના રેસકોષ સર્કલ પાસે પીવાના પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા અહીંયા હજારો લીટર જેટલા પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. શિયાળાની ઋતુમાં ચોમાસા જેવો અહેસાસ અહીંયાના સ્થાનિકોને, અવરજવર કરતા વ્યક્તિઓને થઈ રહ્યો છે. તંત્ર દ્વારા, Vadodara મહાનગરપાલિકા દ્વારા વહેલામાં વહેલી તકે આનું નિરાકરણ કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી રહી છે.